જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે શ્રાવણ મહિનાની સુદ પક્ષની પંચમી તિથિએ નાગપંચમી વ્રતની કથા સાંભળશું. શ્રાવણ મહિનાના સુદ અને વદ બંને પક્ષમાં નાગપંચમીનું વ્રત કરવામાં આવે છે તથા આજે શ્રાવણ માસનો પહેલો સોમવાર સાથે નાગપંચમીનો શુભ સંયોગ છે.
તથા
આથી આજે શિવ પૂજાનું મહત્વ ખૂબ જ વધી ગયું છે. આજે નાગપંચમીના દિવસે નાગદેવતાની પૂજા કરવાથી ભગવાન ભોળાનાથ પ્રસન્ન થાય છે, ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. આજે નાગપંચમીના દિવસે નાગદેવતાની પૂજા કરાય છે. પાણિયારા ઉપર નાગદેવતાનું કંકુથી ચિત્ર દોરી ઘીનો દીવો કરી પૂજા કરાય છે. શ્રીફળ અને કુલેર ધરાવાય છે.
આજે
આજે ઉપવાસ કે એકટાણું કરી ઠંડુ જમાય છે અને નાગદેવતાની પૂજા કરાય છે. કહેવાય છે કે આજે નાગપંચમીના દિવસે નાગદેવતાની પૂજા કરવાથી મનોકામના પૂર્ણ થાય છે અને જીવનની દરેક પરેશાનીનો નાશ થાય છે. જેની કુંડળીમાં કાલ સર્પદોષ હોય તો તેમણે આજના દિવસે ઉપવાસ કે એકટાણું કરી ઠંડુ જમી નાગદેવતાની પૂજા કરવા માત્રથી જ કાલ સર્પદોષમાંથી મુક્તિ પ્રાપ્ત થાય છે. આમ આજના દિવસે ભગવાન ભોળાનાથ અને નાગદેવતાની પૂજા કરવાનું મહત્વ છે. જો નાગદેવતાની પૂજા ન થઈ શકે, નાગપંચમી વ્રત ન થઈ શકે, તો વ્રતની કથા સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ હતું નાગપંચમી વ્રતનું Mhatmy અને હવે સાંભળશું નાગપંચમી વ્રતની કથા. બોલો નાગ દેવતાની જય, બોલો ભગવાન ભોળાનાથની જય.
એક નાનું
ગામ હતું, તેમાં એક ડોશી રહે. ડોશીને સાત દીકરા, છ દીકરા મોટા હતા. તેમની વહુઓને પિયરમાં ઘણું જ સુખ હતું, પૈસા ટકાની રેલમ છેલમ. સાતમા છોકરાની વહુનું પિયર થોડું ગરીબ હતું, તેથી તેની સાસુ મેણા ટોણા મારે, વાત વાતમાં વાંધા વચકા પાડે અને આમ નાની વહુને દુઃખ આપે. બધાના જમ્યા પછી એઠું જૂઠું જમવાનું આપે. નાની વહુના બિચારીના દુઃખના દિવસો પસાર થતા હતા. એવામાં નાની વહુને સુખનો દિવસ આવ્યો. નાની વહુ તો ગર્ભવતી થઈ. એને જેમ જેમ દિવસો પસાર થતા ગયા એમ નાની વહુને જુદી જુદી વસ્તુઓ ખાવાનું મન થાય, પણ કોણ ખાવા આપે? ઘરમાં બધા તેના દુશ્મન. એક દિવસ ઘરમાં દૂધપાક બનાવ્યો. નાની વહુને દૂધપાક ખાવાની ઈચ્છા થઈ આવી. ઘરમાં નાના મોટાએ બધાએ આનંદથી દૂધપાક ખાધો, પણ નાની વહુની સામે કોઈએ જોયું પણ નહીં. બધાએ દૂધપાક ખાઈ લીધા પછી તેના ભાગે તો વાસણનો ઢગલો જ આવ્યો. સાસુએ કહ્યું, વાસણ નદીમાં ધોઈ આવ અને તપેલીમાં બળેલા પોપડા છે તે ખાઈ લેજે. નાની વહુએ બિચારીએ દૂધપાકના બળેલા પોપડા ઉખેડી એક વાટકામાં ભેગા કર્યા અને પછી વાસણ ધોવા માટે પાણી ભરવા ગઈ. પોપડાનો વાટકો એક રાફડા પાસે મૂકી અને પાણીનું બેડું ભરવા આગળ ગઈ. મનમાં વિચાર કર્યો કે કામકાજમાંથી પરવારી અને પછી પોપડા ખાઈ લઈશ. જ્યાં વાટકો મૂક્યો હતો ત્યાં આવી અને જોયું તો વાટકો ખાલી. ત્યાં બાજુમાં એક રાફડો હતો. એ રાફડામાં નાગણી રહેતી હતી, તે પણ ગર્ભવતી હતી. તેથી બળેલા પોપડાની સુવાસ આવતા તેને પોપડા ખાવાની ઈચ્છા થઈ અને બહાર આવી પોપડા ખાઈ ગઈ.
નાની વહુએ વાટકો ખાલી જોતા નિરાશ થઈ ગઈ અને બોલી, ઘરની બળેલી વનમાં આવી તો વનમાંય આગ લાગી. બળ્યું મારું નસીબ જ ફૂટેલું છે, કોને હું દોષ દઉં? હશે જેણે ખાધું હોય ભગવાન એનું પેટ ઠારજો, એવા આશીર્વાદ દીધા. રાફડામાં રહેલી નાગણી નાની વહુના આશીર્વાદ સાંભળતા ખુશ થતી બહાર આવી અને બોલી, બહેન, તારા બળેલા પોપડા હું ખાઈ ગઈ છું, પણ એ તો કહે તારે એવી તે શું વખા પડી કે અહીંયા લાવીને ખાવા પડે? નાની વહુએ રડતા રડતા નાગણીને પોતાના દુઃખની બધી વાત કહી. નાની વહુની દુઃખભરી વાત સાંભળી નાગણીને તેના ઉપર દયા આવી અને એણે કહ્યું કે દીકરી, તું રડીશ નહીં. આજથી હું તારી માં, આજથી મને તારી માં ગણજે. મનમાં જરાય દુઃખ લાવીશ નહીં. તારો ખોળો ભરવા અમે બે આવીશું. તું તારે ખોળો ભરવાના દિવસે કંકોત્રી મોકલાવજે. નાગણીની વાત સાંભળીને નાની વહુના આનંદનો પાર ન રહ્યો. દિવસો પસાર થવા લાગ્યા. પછી તો ખોળો ભરવાનો દિવસ આવ્યો. નાની વહુએ પોતાની સાસુને ઘણા કાલાવાલા કરી, કરગરી અને સાસુ પાસે કંકોત્રી લખાવી અને તે કંકોત્રી લઈ મનમાં હરખાતી રાફડા પાસે મૂકી જાઉં છું એમ કહ્યું. મારી આબરૂ રાખજે હે નાગણમાં. આટલું કહીને નાની વહુ તો પાછી પોતાને ઘેર ગઈ. ખોળો ભરવાનું મુહૂર્ત આવ્યું ત્યાં તો નાગ અને નાગણી વાજતે ગાજતે વહુની ઘરે આવ્યા. આખા ગામમાં વાત ફેલાઈ ગઈ કે નાની વહુના પિયરિયા તો બહુ પૈસાવાળા છે, કેટલું બધું લઈને ખોળો ભરવા આવ્યા છે. ખોળો ભરવાની વિધિ પૂરી થઈ પછી સાસુને કહીને નાગ અને નાગણી નાની વહુને એમના ઘરે લઈ ગયા. સમય થતાં નાની વહુને દેવના ચક્કર જેવા પુત્રને જન્મ થયો. દીકરો તો રાતે વધે છે, એનાથીય વધારે દાડે વધે છે. એમ નાની વહુની સાથે નાગણી પણ વિયાણી છે. એના બચ્ચા મોટા થાય છે. દરરોજ દૂધ ગરમ કરી પછી બાજુમાં ઘંટડી મૂકે છે અને નાની વહુને નાગણી કહે છે કે અમે ચારો ચરવા જઈએ, દૂધ ઠંડુ થાય એટલે આ ઘંટડી વગાડજે. ઘંટડીનો અવાજ સાંભળી તારા ભાઈઓ દૂધ પીવા આવશે. આમ દરરોજ નાની વહુ ઘંટડી વગાડે છે અને નાગણીના બચ્ચા દૂધ પીવે છે. એક દિવસ નાગ નાગણી ચારો ચરવા ગયા છે. દૂધ હજી ગરમ છે. નાની વહુ કંઈક કામમાં છે અને નાની વહુનો દીકરો ચાલતા શીખી ગયો છે. ચાલતા ચાલતા પેલી ઘંટડી પાસે રમકડું સમજીને જાય છે અને તેના હાથે ઘંટડી વાગે છે. નાગણીના બચ્ચા એમ સમજે છે કે દૂધ ઠંડુ થઈ ગયું છે અને નાગણીના બચ્ચા વાસણમાં મોઢું નાખે છે તો તે દાઝી જાય છે. કોઈનું મોઢું બળે છે તો કોઈની પૂંછડી બળી જાય છે. અને નાગણી પાછી આવીને જુએ છે તો પોતાના બચ્ચામાં કોઈ ખાંડિયા થઈ ગયા છે તો કોઈ બાંડિયા થઈ ગયા છે. નાગણી નાની વહુને પૂછે છે કે આવું કોણે કર્યું? ત્યારે નાની વહુ રડતા રડતા બધી વાત કરે છે. નાગ અને નાગણી નાના બાળકની ભૂલ માફ કરી દે છે, પણ નાગણીના બચ્ચા મનમાં વેર રાખે છે કે બહેન તેના સાસરે જાય પછી તેને કરડીને તેનો બદલો લઈશું. આમને આમ ઘણો સમય પસાર થાય છે. પછી નાની વહુને નાગ નાગણીએ જીયાણું કરી તેના સાસરે વિદાય કરી.
જીયાણામાં પુષ્કળ ધન જોઈ નાની વહુના સાસરિયા મોઢામાં આંગળા નાખી ગયા. એવામાં એક દિવસ નાની વહુ પાણી ભરવા ગઈ છે અને નાગણીના બચ્ચા આવે છે અને નાની વહુની સાસુને પૂછે છે કે બહેન ક્યાં ગઈ છે? સાસુ કહે છે કે વહુ તો પાણી ભરવા ગઈ છે. નાગના બચ્ચા ઘરમાં બેઠા હોય છે અને નાની વહુ પાણી ભરીને આવે છે અને પાણીયારામાં જ તે બચ્ચા સંતાઈને બેસે છે અને એવું વિચારે છે કે બહેન પાણીયારામાં બેડું મૂકવા આવશે એટલે આપણે તેને દંશ દઈ દેશું. નાની વહુ પાણીયારામાં બેડું મૂકવા જાય છે અને ત્યાં જ એને ઠેસ વાગે છે અને તરત જ એના મોઢામાંથી સરી પડે છે કે ખમ્મા મારા ખાંડિયા બાંડિયા વીરને. આ સાંભળી પેલા નાગના બંને બચ્ચાઓને થાય છે કે બહેન બિચારી આપણા માટે કેટલી દુખી છે, હવે આપણાથી તેને કરડાય નહીં, અને તેઓ ત્યાંથી ચૂપચાપ ચાલ્યા જાય છે અને તેઓ વેર ભૂલી જાય છે. સાસરામાં નાની વહુ માનીતી થઈ, તેથી જેઠાણીઓ વગર લાકડે બળવા લાગી. એક દિવસ નાની વહુના છોકરાએ જેઠાણીના દૂધની તાસલી ઢોળી નાખી. જેઠાણીએ છણકો કર્યો કે તું તો મોટા ઘરની છે, તારી માને કહે કે વાડે ભેંસો બંધાવે. નાની વહુ રડતી રડતી રાફડા પાસે ગઈ, નાગણને મેણાની વાત કરી તો નાગણી બીજા જ દિવસે એકસો ચાલીસ દૂધની ભેંસ મોકલી. શ્યામાએ જરાય રોષ રાખ્યા વગર અડધી ભેંસો જેઠાણીને આપી દીધી. એના હૃદયની વિશાળતા જોઈ જેઠાણીના હૃદય પલટાઈ ગયા અને નાની વહુ ઘરમાં સૌની માનીતી બની ગઈ. હે નાગદેવતા, હે નાગમાતા, જેવા તમે નાની વહુને ફળ્યા એવા તમારું આ વ્રત કરનારને, વ્રતની કથા વાંચનારને, સાંભળનારને, કહેનારને સૌને ફળજો, સૌની મનોકામના પૂર્ણ કરજો, સૌના સંતાનની રક્ષા કરજો. જય નાગદેવતા. તો આ હતી નાગપંચમી વ્રતની વિધિ, Mhatmy અને કથા વાર્તા. મિત્રો, નાગ દેવતાનું આપણા જીવનમાં ઘણું ઋણ રહેલું છે. તેમના દર્શન માત્રથી જ અનેક જન્મના પાપનો નાશ થઈ પુણ્યની અનેક સિદ્ધિઓની પ્રાપ્તિ થાય છે. ભારતમાં નાગ દેવતાનું મંદિર એકમાત્ર ઉજ્જૈનમાં જ છે, જે નાગચંદ્રેશ્વર મહાદેવ તરીકે સ્થિત છે. શ્રાવણ વદ પંચમીના દિવસે આ મંદિર ખોલવામાં આવે છે. આખા વર્ષ દરમિયાન આજે જ એટલે કે નાગપંચમીના દિવસે જ પૂજા આરાધના કરવામાં આવે છે. કહેવાય છે કે કોઈને પણ કુંડળીમાં સર્પદોષ હોય, કાલ સર્પદોષ હોય, નાગદોષ હોય તો માત્ર નાગપંચમીના દિવસે આ મંદિરે જઈ નાગચંદ્રેશ્વર ભગવાનના દર્શન કરવા માત્રથી જ નાગદોષ, કાલ સર્પદોષ આદિ નષ્ટ થાય છે અને શુભ ફળની પ્રાપ્તિ થાય છે. હિન્દુ ધર્મમાં નાગને કાળનું રૂપ પણ કહેવાયું છે. આ કાળની પૂજા કરવા માટે પણ આ વ્રત લેવાય છે. ભગવાન શિવના ગળામાં જે નાગ છે તે વાસુકી નાગ છે. નાગપંચમીના દિવસે વાસુકી નાગ, શેષ નાગ અને તક્ષક નાગની પૂજા કરવાની પરંપરા છે. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે નાગપંચમીના દિવસે નાગ દેવતાની પૂજા કરવી, મીઠું દૂધ ધરાવવાથી આધ્યાત્મિક શક્તિ, અપાર ધન અને ઈચ્છિત ફળની પ્રાપ્તિ થાય છે. એવું કહેવાય છે કે આ દિવસે જો નાગ દેવતાના દર્શન થાય તો તે વ્યક્તિના ભાગ્યના દરવાજા ખુલી જાય છે અને અપાર ધન ધાન્યની પ્રાપ્તિ થાય છે. આમ પવિત્ર શ્રાવણ વદ પંચમીના દિવસે નાગ દેવતાની પૂજા કરવી, તલવટ, કુલેર, શ્રીફળ અને મીઠું દૂધ ધરાવવું તેમજ નાગ પંચમી વ્રતની વાર્તા સાંભળવાથી આધ્યાત્મિક શક્તિ, અપાર ધન ધાન્ય, સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે તેમજ સાપના કરડવાનો ભય પણ દૂર થાય છે. તો મિત્રો, ખૂબ જ સુંદર નાગપંચમી વ્રતની કથા તમે પૂર્ણ શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવાનું પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે. તમે પણ નાગ દેવતાની પૂજા જો દર વર્ષે કરો છો, નાગ દેવતા ઉપર પૂર્ણ શ્રદ્ધા વિશ્વાસ ધરાવો છો, તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય નાગ દેવતા, જય ગોગા જરૂર લખજો. ચેનલ